કામ પરષોત્તમ રૂપાલા સાહેબે કર્યું છે અને પરષોત્તમ રૂપાલા સાહેબે જે કાર્ય કર્યું છે ત્યારે આપણે એની સમક્ષ આપણી લાગણી, માગણી એ બધું જ વ્યક્ત કરી રહ્યા છીએ, આક્રોશ વ્યક્ત કરી રહ્યા છીએ. બધી જ વાત સાચી. આદરણીય પીટી જાડેજા સાહેબે જે શબ્દ પ્રયોગ કર્યો તે આદરણીય રમજુબા સાહેબે જે વાત કરી એનો હું તાજનો સાક્ષી છું કે જે અન્યાય વહીવટી તંત્રની જે વાત કરી એ મેં નજીકથી જોયું છે અને એમની વાતમાં હું હામી ભરું છું કે હજી તમને ખાલી અહીંયા એક ટિકિટમાં જે બફાટ કર્યો એ જ દેખાય છે, પરંતુ જે વાસ્તવિક રીતે જે અત્યારે આ લોકશાહીમાં છેલ્લા 75 વર્ષથી જે ક્ષત્રિય સમાજ સાથે જે અન્યાય થાય છે એ પણ તમે સાથે લઈને ચાલો. કેમ કે કર્મા છે ને, કર્મા એ ક્યારેય કોઈનો છોડતું નથી. કેમ કે જીભે સરસ્વતી બેસે છે, આપણે બધા જ જાણીએ છીએ. અને આ જીભે જે સરસ્વતી બેઠી એને આ શબ્દ પ્રયોગ કરાવ્યો. આપણે એમ કહીએ છીએ ચલો અજાણતા તો અજાણતા, પણ એ શબ્દ પ્રયોગ થયો, પણ એના મૂળમાં શું હતું? એના મૂળમાં ઘણા એવા જે લાયક વિદ્યાર્થીઓ હતા, જે ખરેખર નોકરીના વાસ્તવિક રીતે હકદાર હતા, જે પોતાના મહેનતનો કોળિયો એ લેવા માંગતા હતા અને ક્યાંક ને ક્યાંક જે લાગવગ થઈ અને એ લાગવગ આ સાહેબ જેની આપણી અત્યારે ચર્ચા કરીએ છીએ તે સાહેબ સુધી પહોંચી. અને મને યાદ છે હજી એ દિવસ, સાહેબ ઉમેદવાર બદલી નાખો, નહીતર અમને પરિણામ બદલતા આવડે છે. અમે કઈ ખીચડ ખાયા નથી. અહીંયા તો જાત કમાણીને કરીને ખાય છે, ઈ છે સિંહની જાત. આ કોઈ ખીચડ ખાય નથી અને કોઈ ખદડાય નથી કે ગમે એનું સાંભળી લઈ. નહીં સાંભળીએ ભાઈ. કોઈ એમ કે કે રોટી બેટીના વ્યવહાર કર્યા હતા અંગ્રેજો સાથે, તો ના. અને અમે એની કાયદાકીય રીતે લડત પણ આપવાના છીએ ભવિષ્યમાં. જે વ્યક્તિ બોલ્યા છે એને કોર્ટના જે ખડખડા છે ત્યાં સુધી અમે એને લઈ જવાના છીએ. ઇતિહાસ અને અસ્મિતા ઉપર જે વ્યક્તિ આજે ઘા કર્યો છે એ વ્યક્તિએ યાદ રાખવાનું છે કે ભોગવવાનો વારો એ બધાનો આવે છે અને તમારો પણ આવશે.
હું એક ટકોર કરું છું, મારી મહેરબાની કરીને આ વાતને ક્ષત્રિય સમાજ ખોટું ન લગાડે કે અત્યારે શેની જરૂર છે. અત્યારે જરૂર છે સલાહની નહીં, સહકારની. બસ સહકાર આપો, બાકી બધું થઈ જશે, બાકી બધું જ થઈ જશે. સલાહ નહીં, સહકાર. જે બહુ સારી વાર્તા જે આવતી હોય છે ને કે ભાઈ એક ચકલીનું બચ્ચું હતું ને એ દરિયામાં એનો જે માળો હતો એ માળો પડી ગયો, ત્યારે એ ચકલીનું બચ્ચું જે છે એ ટૂંકમાં એ જે ચકલી છે એ ચકલી પાણી ઉલેચતી હતી દરિયામાંથી. તો બધાએ કીધું બીજી જે ચકલીઓ એની સાથે હતી એને કે ભાઈ શું કરે છે? તો કે આ દરિયો ખાલી કરી નાખો, મારા બચ્ચા લઈ ગયા. અને તો કે તું ગાંડી થઈ ગઈ છે. તો કે ભાઈ સલાહ નહીં, સહકાર આપો તેવડો હોય તો. તો બધી જ ચકલીઓ એની સાથે લાગી ગઈ. પછી બધા જ પક્ષીઓ એની સાથે લાગી ગયા. પછી જે પક્ષીનો રાજા છે જે ગરુડ, એ પણ એની સાથે લાગી ગયા. અને ગરુડ જે ભગવાનનું વાહન છે વિષ્ણુનું, પછી એ વિષ્ણુને કીધું કે શું કરો છો આ બધા યાર? તો કે દરિયો ખાલી કરીએ છીએ. તો કે એમ થોડો દરિયો ખાલી થાય? તો કે ભગવાન સલાહ નથી જોતી, સહકાર જોઈએ છે, દેવો હોય તો હાલો. એટલે છેલ્લે ભગવાને આવી ગયા કે ચલો કોઈ વાંધો નહીં. અને અંતે કે સુદર્શન ચક્ર ફેરવું કે દરિયો ખાલી કરો છો, તો દરિયા દેવે દરિયો ખાલી કરી અને એ ચકલીના બચ્ચા એ આપી દીધા. તો અહીંયા જો ટિકિટની વાત હોય તો આપણે એટલું જ કરવાનું છે કે જે મોવડી મંડળ અત્યારે આપણી સામે બેઠું છે, બધા જ સમાજના જે પ્રમુખો અત્યારે ઉપસ્થિત છે, તો આપણે કોઈ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના દંડ કે દંડાથી ડરવાની જરૂર નથી. કોઈને જેલમાં મોકલે તો જેલમાં જવાનું હોય તો યાદ રાખજો કે જેલ ભરો આંદોલન કરવું પડે તો પણ અમે બધા તૈયાર છીએ અને ગુજરાતનો એક એક યુવાન તમારી સાથે તૈયાર છે. એટલે આ જેલ ભરો આંદોલનમાં પણ ભૂતકાળમાં તો જઈને આવ્યા જ છીએ, સાબરમતીમાં જઈને આવ્યો, ભાવનગરની જેલમાં જઈને આવ્યો, તોય કશું કઈ કરી નથી શક્યા. ડરાવી શકે, ધમકાવી શકે, એનાથી વધારે કઈ નથી થાય એમ. પણ જે સત્ય છે એના પક્ષે રાખીને ચાલીશું તો ચોક્કસપણે મને એવું લાગે છે કે આપણને સફળતા મળશે. હવે બહુ બધું અહીંયાથી બોલાઈ ગયું છે, પણ હવે એટલું માનું છું કે એટલું આપણે સમજવું જોઈએ કે હવે બોલવાનું નહીં, હવે કંઈક કરી દેખાડવાનો સમય છે. કેમ કે જે વ્યક્તિ આપણા કુળ અને જે વ્યક્તિ આપણા મૂળ ઉપર ઘા કર્યો હોય તો પછી એના ગોબા ઉપાડી જ લેવાના હોય, એમાં આટલી ચર્ચાઓ ન હોય, એમાં ભેગા ભેગા ન થવાનું હોય અને ઉપાડી જ લેવાય. પછી જે જે જેની જે પ્રસાદીમાં સમજે એ પ્રસાદીમાં ને જવાબ અપાય. અને આ લોકશાહી છે ને, તમે બધા જ માનો છો ને કે લોકશાહી છે, કોઈ વાંધો નહીં, યાદ રાખજો, જો લોકશાહી હોય ને તો લોકશાહીની ઢબે અમને એનો જવાબ દેતા આવડે છે. જે વ્યક્તિ જે ભાષામાં સમજે એને જો વોટની ભાષામાં સમજવું હોય તો પછી એ ગુજરાતની ખાલી એક રાજકોટની સીટ નહીં, પૂરા ગુજરાતની 8 સીટ ઉપર 8 સીટ ઉપર પરિણામ ભોગવવા માટે તૈયાર રહે. કારણ કે એ રીતે જવાબ દેતા આવડે જ ભાઈ. બહુ બધી વાત થઈ ગઈ છે. હવે હું આગળ કદાચ મને તમને લાગે છે કે તમે પણ ભૂખ્યા થયા છો, તો પછી હવે મામલો મેદાને છે. તો એટલું કહેવાનું કે ઓલું પિક્ચર તો અત્યારે આવ્યું પુષ્પા, અને અત્યારે ઈ કે છે કે મેં ઝુકેગા નહીં. તો આપણા તો વડવાઓ હતા. આ મહારાણા પ્રતાપ એને વર્ષો પહેલા એવું કીધું હતું કે ભાઈ ચેતક ચૂકે નહીં અને રાણો ઝૂકે નહીં. જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં. એટલે કે જબ તક ટિકિટ વાપસ લેગે નહીં તબ તક છોડેગે નહીં. જ્યાં સુધી ટિકિટ પાછી નહીં લે ત્યાં સુધી ભોગવવા માટે તૈયાર રહે. બાકી હવે મામલો મેદાને છે. અને પીટી જાડેજા સાહેબે જે વાત કરી છે કે હું પણ આજ ઝાલાવાડનો ભાણુભા છું અને ઝાલાવાડનો હોકારો ફડકારો ઢીલો ન હોય. એટલે આગળના દિવસોમાં પરિણામ ભોગવવા માટે તમામ લોકો તૈયાર રહે. જે લોકોને એવો મનમાં ફાકો હોય કે બધું અમે ઘીના ટાઈમમાં ઘીના ઠામમાં ઘી પાડી દેવું, તો ભાઈ તમે હજી ખાંડ ખાવ છો, તમે હજી ખાંડ ખાવ છો. બાકી કેટલી વીર ઓવો થાય એ અમને નહીં શીખવાડવું પડે, કારણ કે અત્યારે તો લોકસત્તા છે. જ્યારે રાજસત્તા હતી ત્યારે તો અમારા જ વડવાઓ રાજ કરતા હતા અને નેતાગીરીના ગુણ તો એ લોહીમાં છે. એટલે અહીંયા શીખવાડવું નહીં પડે કે કેમ રાજ કરાય, કેમ જીતાય, એ કોઈને કેવું નહીં પડે, કારણ કે તમારો હિસાબ જ બાપુની ડેલીએ થયો છે. લોહી પીધું નથી, લોહી પીધું છે બાપુની ડેલીએ. અરે ઘણું નોંધવા જેવું કીધું છે બાપુની ડેલીએ. તમારા ભાઈમાં ક્યાં કોઈ હતી? હતી. અરે હાથ બારમાં નામ કર્યું જ છે બાપુની ડેલીએ.
અને દાતારી કોને કહેવાય? દાતારી કહેવાય કોને? આવો અમારા કૃષ્ણકુમારસિંહજી પાસે કે 1800 પાયદળ હતા અને ઉદાહરણ પોતે જાતે જ પૂરું પાડ્યું કે આમ દેવાય. આવો ગોંડલ સ્ટેટ ભગવતસિંહજી પાસે, આવો મોરબી રામજી ઠાકોર પાસે, આવો સયાજીરાવ ગાયકવાડ પાસે, એને બધા ઉદાહરણ પૂરા પાડ્યા છે. અને તમે અમને શીખવાડવા નીકળ્યા છો. અને તમે એમ કહો કે અમે તો વિદ્રોહીને કહેતા હતા, તમને નહોતા કહેતા. હવે કઈ નાના કીકલા થોડા ઈ ભાઈ, નાના કીકલા નથી, બધું સમજીએ છીએ. જે ક્ષત્રાણીઓ ઉપર જે અહીંયા બેઠા છે મારા માતા બહેનો, એ માતા બહેનો ઉપર જેને જેલમાં મોકલવાનો પ્રયાસ કર્યો છે, જેની અટકાયત કરવાનો પ્રયાસ કર્યો છે, એને યાદ રાખજો કે એની પોતાની છઠ્ઠીનું ધાવણ મેં યાદ કરાવી દેવાના છીએ. હજી કદાચ એ કહે ને કે હલકામાં લે છે, પણ સમય બધું જ ઘીમાં ઘી પડી જશે અને કેમ પછી રાજ થાય એને જોઈએ છીએ. ભારતીય જનતા પાર્ટીને પણ એથી ચોખ્ખો મેસેજ આપીએ છીએ કે અમારે ફક્ત વાંધો છે કોઈ જ્ઞાતિ, કોઈ જાતિ, કોઈ ધર્મ, કોઈ પાર્ટી સાથે જ નહીં, અમારે ફક્ત વાંધો છે રૂપાલા એને. પરષોત્તમ રૂપાલાની ટિકિટ એ તમે પરત કરો, નહીં તો આ ગુજરાતમાં જ નહીં, કારણ કે મારે હમણાં જ પાર્ટી સાહેબ સાથે વાત થઈ, રાજસ્થાનની અંદર અત્યારે પડઘા પડે છે. મારે ગ્વાલિયરમાં જે મારા સગાવાલા રહે છે ત્યાં વાત થઈ, એમપી હોય કે યુપી હોય, એ બધી જ જગ્યા આ વાતના પડઘા પડ્યા છે. એટલે પછી ખાલી ગુજરાતમાં જ નહીં, રાજસ્થાનમાં પરિણામ ભોગવવા તૈયાર રહેજો, મધ્યપ્રદેશમાં પરિણામ ભોગવવા તૈયાર રહેજો અને ઉત્તર પ્રદેશમાં પણ પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો. કારણ કે કોઈ ખીચડ ખાયા નથી અને કોઈ ખદડા નથી. જવાબને, તમારા જવાબને એટલો જવાબ પથ્થરથી દેતા અમને આવડે છે, અમને શીખવાડવું નહીં પડે એમ કીધું એમ. અને અમરેલીએ ખૂબ સારું નેતૃત્વ કર્યું છે, ઘણા સારા નેતાઓને આપ્યા છે, ઘણી ખમીરવંતી ભૂમિ એ છે જેને આપણા ગુજરાતના મુખ્યમંત્રી હોય જીવરાજ મહેતાથી લઈ અને ઘણા સારા એવા નેતાઓ આપ્યા છે. ખમીરવંતી ભૂમિમાં લાઠી સ્ટેટ છે, ઘણા કાઠી નેતાઓ છે, ઘણા આપણો ક્ષત્રિય સમાજ એવડો મોટો છે, પણ ખબર નહીં કે આ પુરુષોત્તમભાઈ ને અમરેલી વાળા નો હાંચવા એટલે આપણે રાજકોટમાં મોકલ્યા. એવો તો હાથવી દેખાડો, ત્યાં નો હાંચવાના એટલે તો અહીં આવ્યા. અને ભાઈ ભારતીય જનતા પાર્ટીને કે તમને નેતા ન મળતા હોય તો અમને કે અમે ગોતી નાખીએ. અને અમરેલીમાંથી જોતે તો અમરેલીમાંથી અમારો કાઠી રાજપૂત બહુ મોટો સમાજ છે, તમ તારે અમે ત્યાંથી ગોતી આપીશું તમતાર સારો નેતા. એટલે આ ખમીરવંતી ભૂમિ છે.
ઘણી બધી જગ્યાએ મીડિયા ડિબેટ થતી હોય છે, ઘણી જગ્યાએ પીડી જાડેજા હોય, રમજુબા સાહેબ હોય, પદ્મિનીબા હોય, માતુશ્રી છે, બહેનોશ્રી છે, બધા જ લોકો એ ટીવી ડિબેટની અંદર એ આપણા ક્ષત્રિય સમાજની વાત, ક્ષત્રિય સમાજની અસ્મિતા જેને લાંછન લાગ્યું છે, જ્યાં ખોટું થઈ રહ્યું છે ત્યાં પોતાના દમથી એ પોતાનો આપણો ક્ષત્રિય સમાજનો અવાજ બની અને આ તમામ લોકો આપણું પ્રતિનિધિત્વ કરે છે. ત્યારે અમે આ જે જવાબદારી નિભાવી છે અને આ જવાબદારી પણ ઈમાનદારીપૂર્વક નિભાવીશું. કેમ કે હું તો છું વિદ્યાર્થી નેતા, વિદ્યાર્થી નેતામાં પણ મને એવું લાગ્યું કે ના ભાઈ, આ સ્ટેટમેન્ટ ભાઈ મારા સમાજને લાંછન લાગે એવું છે અને જો અમારા સમાજને કોઈ હલકો કહી જાય, કોઈ નિમ્ન કક્ષાના સ્તરના શબ્દો કહી જાય, તો યાદ રાખજો, આ એક ક્ષત્રિય સમાજ છે કે જે પાળિયા થઈ પણ જાય અને જે પાળિયા કરી પણ નાખે. આ એ સમાજ છે કે જે ગોબા પાડી પણ લે અને ગોબા ઉપાડી પણ લે. આ એ સમાજ છે જે લડીને પણ દેખાડી શકે એટલો સક્ષમ છે. અમે તમારી પાસે, એટલે કે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ બીજું કઈ માંગતા જ નથી, ખાલી આટલું જ માંગીએ છીએ, જો તમને ક્ષત્રિય સમાજ વાળો હોય તો પરસોત્તમભાઈની ટિકિટ એ તમે આજ વખતે જતી કરો. અમે ક્યાં વધારે માંગીએ છીએ? અને જો તમે પરસોત્તમભાઈ વાળા હોય તો આ ક્ષત્રિય સમાજને તમે જતો કરીને જોઈ લો, પછી પરિણામ જે આવે એ રાણો રાણા નીચે, પછી અમે ગમતારે કરીશું કે કેટલી રીતે હો થાય. એટલે આ જગ્યાએથી ઘણી બધી વાત એ કહેવાય ચૂકી છે. હું ફરીથી કહું છું કે આદરણીય મુરબ્બીઓ બધા જ અહીં આપણા સમાજના જે આગેવાનો પેલી હરોળથી લઈ અને છેલ્લા છેવાડા સુધી જે બેઠા છે એ બધાએ અહીંયાથી જે મેસેજ કન્વે થાય, અહીંયાથી આપણને જે માર્ગદર્શન મળે એને આપણે ગુજરાતના છેવાડાના ગામડા સુધી પહોંચાડવાની જવાબદારી આપણી છે. આપણે સાચો મેસેજ પહોંચાડીએ, આપણે જે પણ કાર્યક્રમ અહીંયાથી ડિઝાઇન થાય એ છેવાડાના વ્યક્તિ સુધી લઈ જાય, ગામડે ગામડે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે, બાળકથી લઈ અને વયોવૃદ્ધ સુધી આ મેસેજ પહોંચાડીએ, જેથી કરી આગળના દિવસમાં જો ટિકિટ જે રીતે કહી શકાય કે વાત કરી પીડી કાકાએ કે ભાઈ ટિકિટ કદાચ પાછી ન લે તો પછી એને એની વાતમાં જવાબ દેવો પડશે. એટલે આપણે બધાએ આ કામ એ કરવાનું છે. એટલે વધારે વાત ન કરતા હું ઈચ્છું છું કે ભાઈ કદાચ કોઈ મારા પછી તો બાકી નહીં હોય છે તો પણ વાંધો નહીં. અને જે અત્યાચાર, જે અન્યાય જે આપણી સાથે થઈ રહ્યો છે, રમજુ બાપુએ તો મફમમાં બહુ સારી વાત કરી દીધી છે. કદાચ આના ઉપર ડિટેલમાં વાત કરવી હશે તો ચોક્કસપણે હું એના ઉપર પણ વાત કરીશ, કારણ કે વહીવટી તંત્રની અંદર જે ગોબાચારી થઈ રહી છે જેને કારણે સૌથી મોટું નુકસાન, સૌથી મોટામાં મોટું નુકસાન એક ક્ષત્રિય સમાજને જ થઈ રહ્યું છે.
જે પેપર લીકની વાત આવે કે ભરતી કૌભાંડની વાત આવે તો જોઈ લેજો કે કયા કયા નામો એફઆઈઆર માં લખેલા છે, એટલે બધું જ ખ્યાલ આવી જશે. ખાલી એફઆઈઆર વાંચી લેજો. વધારે વાત ન કરતા હું મારી વાણીને વિરમું છું. અને યાદ રાખજો, સ્વાભિમાનના ભોગે ક્યારેય સમાધાન નહીં થાય. આ સ્વાભિમાનનો સવાલ છે, એટલે સ્વાભિમાનના ભોગે સમાધાન એમને મંજૂર જ નથી ભાઈ. ટિકિટ રદ કરો એટલી જ માંગણી, બાકી કોઈ અમારે બીજું કઈ જોતું જ નથી. તમે કઈ આપો કે ન આપો, અમારે કશું હવે આના ટિકિટ કટ, એટલી જ વાત. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ભવાની.